Gujarat ભરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. તેવામાં bhavnagar જિલ્લામાં આવેલા ગારિયાધાર તાલુકામાં અનેક ગામડાઓમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. મુસળધાર વરસાદ વરસતા ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી છે. ગારિયાધાર તાલુકાના ઠાસા ગામમાં ભારે પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ ગઈ છે. ભારે પાણીનો પ્રવાહ આવતા પાર્ક કરાયેલ કાર અચાનક પાણીમાં તણાઈ ગઈ હતી અને કાર પાણીમાં તણાતા સ્થાનિક લોકો દ્વારા વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. વાયરલ વીડિયો અંગે અમારી એનએફઆઈ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી. કાર્યપાલ કરેલ હોય કારમાં કોઈ નહીં લેવાની મોટી જાનહાનિ ટળી છે. ત્યારે અનેક વખત આવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં પાણીનો ભારે પ્રવાહ કારણે કાર છે જે અચાનક પાણીમાં તણાઈ ગઈ હતી અને જોકે સ્થાનિક લોકો દ્વારા આ વીડિયો સોશિયલ મીડિયામાં ઉતારવામાં આવ્યો હતો અને તેને વાયરલ પણ કરવામાં આવ્યો હતો. જોકે આ વાયરલ વિડીયોની પુષ્ટિ News for India કરતું નથી. જોકે એક મોટી જાનહાનિ ટળી છે, પરંતુ સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ જામતા જ આ ઘટના બની હતી. Gujarat ભરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. તેવામાં bhavnagar જિલ્લામાં આવેલા ગારિયાધાર તાલુકામાં અનેક ગામડાઓમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. મુસળધાર વરસાદ વરસતા ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી છે. ગારિયાધાર તાલુકાના ઠાસા ગામમાં ભારે પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ ગઈ છે. ભારે પાણીનો પ્રવાહ આવતા પાર્ક કરાયેલ કાર અચાનક પાણીમાં તણાઈ ગઈ હતી અને કાર પાણીમાં તણાતા સ્થાનિક લોકો દ્વારા વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. વાયરલ વીડિયો અંગે અમારી એનએફઆઈ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી. કાર્યપાલ કરેલ હોય કારમાં કોઈ નહીં લેવાની મોટી જાનહાનિ ટળી છે. ત્યારે અનેક વખત આવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં પાણીનો ભારે પ્રવાહ કારણે કાર છે જે અચાનક પાણીમાં તણાઈ ગઈ હતી અને જોકે સ્થાનિક લોકો દ્વારા આ વીડિયો સોશિયલ મીડિયામાં ઉતારવામાં આવ્યો હતો અને તેને વાયરલ પણ કરવામાં આવ્યો હતો. જોકે આ વાયરલ વિડીયોની પુષ્ટિ News for India કરતું નથી. જોકે એક મોટી જાનહાનિ ટળી છે, પરંતુ સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ જામતા જ આ ઘટના બની હતી.